રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રાનો આજે પાંચમો દિવસ છે. 5 દિવસમાં તેઓ 50 કિલોમીટર જેટલું અંતર કાપીને સોનરડી ગામના પાટિયા સુધી પહોંચ્યા છે. પદયાત્રાના પાંચમા દિવસે અનંત અંબાણીને જૈન ધર્મના રાષ્ટ્રીય સંત નર્મમુનિ મહારાજ મૂકવા આવ્યા હતા. અનંત અંબાણી 10 એપ્રિલના રોજ દ્વારકામાં પોતાના જન્મદિવસની ઉજવણી કરશે. અનંત અંબાણીની પદયાત્રાના પાંચમા દિવસે એક જબરદસ્ત દૃશ્ય જોવા મળ્યો હતો. અનંત અંબાણી પદયાત્રા કરતા હતા તે દરમિયાન રસ્તા પરથી એક મરઘીની ગાડી જતી હતી, જે અનંત અંબાણીને ધ્યાને આવતા તરત જ તેમણે તેમના સ્ટાફને કહીને આ ગાડી રોકાવી હતી. આ બાદ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને 250 જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને પક્ષીઓની રકમના જેટલા રૂપિયા થતા હતા તેનાથી બમણા રૂપિયા આપીને અબોલ પક્ષીઓને છોડાવી અને સ્વતંત્ર રીતે કુદરતી વાતાવરણમાં છૂટા મૂકવામાં આવ્યા હતા. આ બાદ તેઓએ પગપાળા યાત્રામાં બે મરઘીઓ હાથમાં લઈને જય દ્વારકાધીશના નાદ સાથે પગપાળા યાત્રા કરી હતી. આમ તેમણે યાત્રાના પાંચમા દિવસે જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અનંત અંબાણી રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે ત્યાંથી વનતારા પરત ફરે છે અને બીજા દિવસે ત્યાંથી યાત્રા શરૂ કરે છે, જેઓ રાત્રે 3 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી ચાલે છે, જેમાં અંદાજે 10 કિલોમીટર જેટલું અંતર કાપે છે. અનંત અંબાણી યાત્રા શરૂ કરીને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ કરતા નથી, સતત ચાલ્યા જ કરે છે. અનંત અંબાણી મોડી રાત્રે પગપાળા યાત્રા શરૂ કરે છે ત્યારે જામનગરથી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો એમની ઝલક જોવા માટે પદયાત્રાના રૂટ પર કલાકો સુધી રાહ જોતા રહે છે. પગપાળા ચાલતા ચાલતા અનંત અંબાણી સામાન્ય માણસની જેમ લોકોને મળે છે. વડીલો, બાળકો તેમજ લોકો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશનો નાદ બોલે છે. અનંત અંબાણી પગપાળા યાત્રા કરતી વખતે બાળકો તેમજ અન્ય લોકોને પ્રસાદી રૂપે નાસ્તો અને ચોકલેટ સહિતની વસ્તુઓ આપે છે. વડીલો તેમના દુખણા લઈને આશીર્વાદ આપતા હોય એવા દ્રશ્યો જોવા મળે છે.
મારું યાત્રા ચાલે છે, પદયાત્રા અહીંયા jamnagar અમારા ઘરથી દ્વારકાધીશ સુધી. અને બસ આ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં 5 દિવસથી ચાલીએ છીએ અને 2-4 દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું અને આ મારું પહેલું વાર છે. અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ. દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે. એ જ બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું, એ જ.
અમારા
Anil Gohil, Divyang News, Jamnagar.